નમસ્તે દર્શક મિત્રો, Legal Advice by Hema Shukla Advocate જુનાગઢમાં અ, આપનું હાર્દિક સ્વાગત છે. આજે ઉમ, ખબર નહીં ભાજપના પ્રચાર પ્રસાર માટે કે અ, ભાજપના ઉમેદવારો ની લેફ્ટ રાઈટ લેવા માટે કે ગઈકાલે જે અ, હેમાબેને મ, નાકની બરાબરની સર્જરી કરી એને માટે આજે રત્નાકરજી આવે છે જુનાગઢમાં અ, કોર્પોરેશનના ઇલેક્શન સંદર્ભમાં. તો અ, રત્નાકરજીને મેં લાઈવ ડિબેટ માટે ચેલેન્જ તો આપેલી જ છે, પણ એ ચેલેન્જ મારી સ્વીકારાશે એવી મને બિલકુલ આશા અપેક્ષા નથી ને એના અનુસંધાને અમ, હું એમને આજે કેટલાક પ્રશ્નો પૂછવા માગું છું, જેના એ લોકો એ ઉમ, અ, મને સોશિયલ મીડિયા દ્વારા કે પ્રેસ દ્વારા જવાબ આપશે તો પણ અ, ચાલશે. અ, પહેલો પ્રશ્ન એ છે કે ભ્રષ્ટાચારીઓના ફેમિલી મેમ્બર્સને પણ ટિકિટ ન આપવી એ અંગે આપનું શું માનવું છે અને એ અંગે આપ અમલવારી કેમ કરી શક્યા નથી? બીજો પ્રશ્ન મારો એ છે કે જૂનાગઢની પંદરસો કરોડ રૂપિયાની ગ્રાન્ટના ભ્રષ્ટાચાર અંગે આપનું શું કહેવાનું છે? ત્રીજો પ્રશ્ન મારો એ છે કે જૂનાગઢ કે જેનું નામ હવે ખાડાગઢ પડી ગયું છે અને એક પણ વોર્ડમાં આપ જઈ શકો ને ઉડીને જવાના હો તો મને ખબર નથી આપની એ શક્તિની, બાકી તો એક પણ વોર્ડમાં પ્રચાર પ્રસાર માટે જઈ શકાય એવી રોડ રસ્તાની હાલત નથી, તો અને એ અંગે તમારું શાસન જવાબદાર છે, તો એ અંગે તમારું શું કહેવાનું છે? અ, ત્રણ વોર્ડમાંથી ભાજપના ઉમેદવારો એ કરેલ ખરીદ વેચાણ સંઘ અને સ્થાપેલ ખરીદ વેચાણ સંઘમાંથી અમ, ઉમેદવારો જે બિનહરીફ જાહેર થયા છે અ, એ સોદાબાજી અંગે આપનું શું કહેવાનું છે? અ, વોર્ડ નંબર અ, ત્રણમાં એક જ ફેમિલીના અ, અને એક જ ધર્મના ત્રણ, એક જ કુટુંબના ત્રણ મેમ્બરોને અ, ટિકિટ આપી અને જે એ લોકોને અ, બિનહરીફ કરાવવામાં આવ્યા છે એ અંગે આપનું શું કહેવાનું છે? અ, શહેરના ભ્રષ્ટાચારી જાણીતા બિલ્ડરોને મ, ઈરાદાપૂર્વક અને બહુ જ સમજણ અને અ, વ્યવસ્થિત રીતે જે બિનહરીફ જાહેર કરી દેવામાં ક- કરાવી દેવામાં આવ્યા છે એ અંગે આપનું શું કહેવાનું છે? આ બિનહરીફ જાહેર થયેલા ઉમેદવારોની સામે ઊભા રહેલા વિપક્ષના ઉમેદવારો ના અ, ખરીદ વેચાણના અ, ફંડ વિશે તમારું શું કહેવાનું છે? અ, જે અ, વોર્ડ તબદીલ કરવામાં આવ્યા છે એ પણ બહુ ઈરાદાપૂર્વક સોચી સમજીને કરવામાં આવ્યા છે એ અંગે તમારું શું કહેવાનું છે? જૂનાગઢના અનેક વોર્ડમાં અ, લોકોએ બોર્ડ મારી અને કોઈએ અહીંયા ચૂંટણી પ્રચાર કરવા આવવું નહીં કે ભાજપે અહીંયા ચૂંટણી પ્રચાર કરવા આવવું નહીં એમ કહીને ચૂંટણીનો ખુલ્લો પ્ર અ, બહિષ્કાર કર્યો છે મતદાનનો, એ અંગે આપનું શું કહેવાનું છે? ગઈકાલના મુરબ્બી વડીલ હેમાબેન આચાર્યના રોષ અને સ્ટેટમેન્ટ અંગે આપનું શું કહેવાનું છે? અને હેમાબેને જે ભાજપ આ ભાજપ નથી એ સ્ટેટમેન્ટ આપેલું છે, જેના પડઘા દિલ્હી સુધી પડેલા છે, એટલે જ કદાચ આપને આજે દોડી આવવું પડેલ છે, તો એ બાબતમાં આપનું શું કહેવાનું છે? આપ પૂજ્ય હેમાબેનને મળવાના છો? હેમાબેનને ફેસ કરી શકો એમ છો? હેમાબેન અને આપની વચ્ચેની ડિબેટ આપ પત્રકારોની હાજરીમાં રૂબરૂમાં આ મુલાકાત કરવા માગો છો? હેમાબેનને આપ ફેસ કરી શકો એમ છો કે ફેસ કરવા માગો છો? તો એ અંગે આપનું શું કહેવાનું છે? તો આવા ઘણા બધા પ્રશ્નો અમારા છે કે જેના જવાબો આપે આપવા જ પડશે, અને આપ નહીં આપો તો વહેલી મોડી આપને જનતા પણ આપવાની જ છે, સિવાય કે આપ આપ લોકોની એમઓ પ્રમાણે ઈવીએમ ના જાદુથી કોઈ પણ કલાકારીગરી કરો તો, અને એ કરશો એવી અમને સો ટકાની ખાતરી જ છે. જુનાગઢના આ ત્રણ વોર્ડોના આશરે છત્રીસ હજાર મતદારો મતદાનથી વંચિત રહેશે અને એમનો મતદાનનો અધિકાર ગુમાવશે, એ અંગે આપનું શું કહેવાનું છે? જે રાણાવાવ અને બાંટવાની આખે આખી પંચાયતો આપે આ રીતે સોદાબાજીથી બિનહરીફ કરાવી નાખેલી છે, એ અંગે આપનું શું કહેવાનું છે? એટલે આપ આવો જ છો જુનાગઢમાં, તો આશા છે કે આપ આ બધા પ્રશ્નોના ઉત્તર લઈને જ આવતા હશો અને એના જવાબો ચોક્કસ મને નહીં તો મીડિયા સમક્ષ પણ આપશો એવી આપની પાસેથી આશા અપેક્ષા છે. Welcome to Junagadh, face to Junagadh. અને તમારાથી જો કંઈ પણ બને એમ હોય, કમલમના કરોડો ખર્ચા રૂપિયાને ખર્ચે બનેલા બિલ્ડિંગ અંગે આપનું શું કહેવાનું છે? એના હિસાબો અંગે આપનું શું કહેવાનું છે? આપના ભ્રષ્ટ સરકારી વકીલો અંગે આપનું શું કહેવાનું છે? એના માટે થયેલ ઉપર સુધીની રજૂઆતો વગેરે અંગે આપનું શું કહેવાનું છે? એટલે આ બધા પ્રશ્નોના જવાબો લઈને જુનાગઢ સમક્ષ આપ આવતા હશો એવી અમારી આશા અપેક્ષા છે. અને જુનાગઢને ફેસ કરો, વિરોધ પક્ષોને ફેસ કરો, અને એ કંઈ કરી શકે એમ ન હોય તો એકલી મને ફેસ કરો. એટલે એ અંગે મારું આપને હાર્દિક આમંત્રણ છે. બહાઉદ્દીન કોલેજની સામે અગિયાર કલ્યાણનગર સોસાયટી, ડોમિનોઝ પીઝાવાળી ગલીમાં મારું નિવાસસ્થાન અને ઓફિસ સાથે છે, અને ચોરાણું બે એંશી ચૌદ આઠ ત્રેવીસ આ મારો મોબાઈલ નંબર છે. આપ ઓલવેઝ welcome છો. મહેમાન અમારે માટે ભગવાન બરાબર છે, પછી એ કોઈ પણ પક્ષનો હોય તો આપ એમાં ચોક્કસ આવી શકો છો અને અમને ફેસ કરો તો અમને આનંદ થશે. મૂંઝાશો નહીં, અમારો વોર્ડ બિનહરીફ જાહેર થઈ ગયેલો છે, એટલે એમાં આપને કંઈ પેલું માત્ર જવાબો જ આપવાના રહેશે, પ્રચાર પ્રસાર કરવાનો રહેતો નથી. અને મેં કહ્યું એમ કે પ્રચાર પ્રસાર કરવાની આપને જરૂર જ નથી. જુનાગઢના રોડ રસ્તાઓ, જુનાગઢના નો ની પ્રજાનો આક્રોશ, જુનાગઢની પ્રજાએ ચૂંટણી અને મતદાનનો કરેલા બહિષ્કારના એલાનો, જુનાગઢની પ્રજાના પંદરસો કરોડ રૂપિયાની ગ્રાન્ટના હિસાબો, આ બધા આપના પ્રચારો જ છે. આનાથી વધારે વિશેષ કોઈ પ્રચાર આપ કરી શકો એમ પણ નથી અને આપને કરવાની જરૂર પણ નથી. તો welcome to Junagadh. અમે આપને મળવા માટે આતુર છીએ, તૈયાર છીએ અને આપ અમને ફેસ કરશો, કરવાની હિંમત રાખશો એવી મારી આપની પાસેથી આશા અપેક્ષા છે. આપની વ્યક્તિગત પ્રમાણિકતા જો હોય તો એને માટે આપને અભિનંદન અને આપનો આભાર. પણ અમારે માટે આપની વ્યક્તિગત પ્રમાણિકતાનો કોઈ ઉપયોગી આજ સુધી બની નથી, એટલે અમે પક્ષ પાસેથી આવા આવી જ પ્રમાણિકતાની આશા રાખતા હતા જે પંદર વર્ષમાં ફળી નથી. તો આ અંગેના બધા જવાબો લઈને આપ જુનાગઢ આવશો એવી આશા અપેક્ષા છે. અને જો આ ન હોય તો મહેરબાની કરીને આ તકલીફ ન લો એવી અમારી આપને વિનંતી પણ છે. મિત્રો, વીડિયો લાઈક ગમ્યો હોય તો please like, share and subscribe it. બને એટલો રત્નાકરજી આઠ વાગે આવે એમ છે ત્યાં સુધીમાં આને વાયરલ કરો અને એમને જુનાગઢની ભૂમિ આખી જિંદગી યાદ રહી જાય રાજકારણમાં એવી વ્યવસ્થા કરો. મિત્રો, આ આપણે માટે કટોકટીનો સમય છે. આપને ગમ્યું હોય તો please like, share and subscribe it. ફરી મળીશું આવા જ વિડીયોઝમાં, ત્યાં સુધી રજા આપશો. Thank you very much.